નમસ્કાર, ન્યૂઝ બુલેટિનમાં આપનું સ્વાગત છે. હું છું પંકજ શર્મા. શરૂઆત મહત્વપૂર્ણ ખબરથી. રાજકોટના ખોડલધામ ખાતે જોવા મળ્યા ખાસ દ્રશ્યો. ખોડલધામ ટ્રસ્ટના ચેરમેન નરેશ પટેલ અને જયેશ રાદડિયા એકબીજાને ગળે મળ્યા. આ પ્રસંગે મંત્રી જીતુ વાઘાણી પણ હાજર રહ્યા. ઘણા સમયથી નરેશ પટેલ અને જયેશ રાદડિયા વચ્ચે કથિત ગજગ્રાહ ચાલી રહી હોવાની ચર્ચાઓ અને અટકળો હતી અને એવા સમયે પાટીદાર સમાજના બંને દિગ્ગજો એકબીજાને મળ્યા અને ખાસ સંદેશો આપ્યો. ખોડલધામના આંગણે સમાજના બે અગ્રણીઓ એક હોવાનો સંદેશ આપવામાં આવ્યો.
આવી ગયું, આખી બાઇટ આપી અને તમને પ્રશ્ન હતો કે નથી આવ્યો. અમે અહીંયા હાજર છીએ. આ ખોડલધામ એ અમારું આંગણું છે અને આ કાયમી માટે જયેશ રાદડિયા હોય કે ન હોય, ખોડલધામ રહેવાનું છે. આ આ સમાજનું ગૌરવ છે.
તો ખોડલધામમાં આ ખાસ દ્રશ્યો અને તેને લઈને જે પહેલા અટકળો ચાલતી હતી તેને અહીંયા પૂર્ણ વિરામ મુકાયો કે શું, તેને લઈને હવે ચર્ચાઓ શરૂ થઈ છે, કારણ કે નરેશ પટેલ અને જયેશ રાદડિયા વચ્ચે ગજગ્રાહ ચાલતો હતો. ખાસ સમાજમાં લઈને સાથે સાથે એક પોલિટિકલ બેકગ્રાઉન્ડ લઈને પણ ચર્ચાઓ ચાલતી હતી. બંને વચ્ચે ઘણા વખત ટકરાવ પણ હતા એવી વાત હતી, પરંતુ આ ટકરાવ બિલકુલ નથી એવો સંદેશો ખોડલધામથી આપવામાં આવી રહ્યો છે. બંને એકબીજાને ગળે મળ્યા અને જયેશ રાદડિયાએ કહ્યું કે જયેશભાઈ હોય કે ન હોય, ખોડલધામ રહેવાનું છે અને સૌ એક જ છીએ. ગજગ્રાહની જે અટકળો હતી તેને અહીંયા પૂર્ણ વિરામ મળી ગયું છે. આ પ્રસંગે અહીંયા જીતુ વાઘાણી પણ ઉપસ્થિત રહ્યા. મોટી સંખ્યામાં આજે ખોડલધામમાં જે સમાજના આગેવાનો છે એ પણ એકત્ર થયા હતા. આજે ખાસ સન્માન સમારોહનું પણ અહીંયા આયોજન હતું અને તેના કારણે સીએમ ભૂપેન્દ્ર પટેલ પણ અહીંયા પહોંચ્યા હતા. ત્યારે નરેશ પટેલ અને જયેશ રાદડિયા બંને એક થયા, એકબીજાને ગળે મળ્યા અને એક મેસેજ આપ્યો છે કે બંને અગ્રણીઓ એક જ છે. સમાજમાં આ બંને અગ્રણીઓને લઈને જે ચર્ચાઓ ચાલતી હતી, સમાજમાં ફૂટ પડવાની વાત ચાલતી હતી, એકબીજા પર પ્રહારો કરવાની જે વાત ચાલતી હતી, એક શીત યુદ્ધ કહી શકાય કે સીધો કોઈ પ્રહાર ન કરે પરંતુ શીત યુદ્ધ, શાબ્દિક યુદ્ધ જે છે પડદા પાછળ ચાલતું રહે એ ટાઈપની એક ચર્ચાઓ જે છે એ ખૂબ જોવા મળતી હતી. પરંતુ હવે આ દ્રશ્યો જે છે એ કહી જાય છે, ખોડલધામના આ દ્રશ્યો ઘણું બધું કહી જાય છે કે બંને નેતાઓ વચ્ચે કોઈ ગજગ્રાહ નથી, બંને એક જ છે અને જે અટકળો હતી એ ખોટી હતી અથવા તો પાયાવિહોણી હતી અથવા તો એવા લોકોને રસ હતો કે જેઓ આ બંનેને એક જોવા નહોતા માંગતા. પરંતુ અહીંયાથી જયેશભાઈએ એ સંદેશ આપી દીધો છે કે સમાજમાં આ બંને અગ્રણીઓ જે છે એ હંમેશા એક રહ્યા છે, એક જ છીએ. જયેશ રાદડિયા અને નરેશ પટેલ એકબીજાને ભેટ્યા અને એક અદ્ભુત મેસેજ જે છે એ સમાજને પણ આપ્યો. સાથે સાથે એ તર્ક અને જે અહેવાલો અને જે અટકળો વહેતી કરનારા લોકો હતા એમને પણ એક સંદેશો ગયો છે કે આ બંને જે જે અગ્રણીઓ છે, પાટીદાર અગ્રણીઓ, તેમની વચ્ચે કોઈ ગજગ્રાહ નથી. બંને એક સાથે બેઠા, એકબીજાને ગળે મળ્યા, સાથે સાથે લોકોને પણ એક મેસેજ આપ્યો કે અહીંયા કોઈ ગજગ્રાહ છે નહીં. ખોડલધામ પહેલા પણ હતું, આજે પણ રહેશે અને તેમણે એવું પણ કહ્યું કે જયેશભાઈ હોય કે ન હોય પરંતુ ખોડલધામ હંમેશા રહેશે. અંકિત મારી સાથે રાજકોટથી જોડાયા છે સંવાદદાતા. અંકિત, આજે દ્રશ્યો ખોડલધામથી જોવા મળ્યા છે, શું એવું કહી શકાય કે બંને પાટીદાર અગ્રણીઓ વચ્ચેનો ગજગ્રાહ હવે શાંત થઈ ગયો છે, સમાપ્ત થઈ ગયો છે?
જી ચોક્કસ, એ જ વાત કહી શકાય કે ઘીના ઠામમાં છે તે ઘી પડી ચૂક્યું છે. ખાસ કરીને વાત કરીએ તો છેલ્લા દોઢથી બે વર્ષથી જે પ્રકારે વાતચીત ચાલી રહી હતી કે ખોડલધામના ચેરમેન નરેશ પટેલ અને જે પાટીદાર અગ્રણી છે જયેશ રાદડિયા, બંને વચ્ચે ગજગ્રાહ ચાલી રહ્યો છે. કથિત ગજગ્રાહની વાતો છે તે ચાલી રહી હતી, ચર્ચાઓ શરૂ થઈ હતી, પરંતુ આજે જે પ્રમાણે ખોડલધામની અંદર જે દ્રશ્યો જોવા મળ્યા છે, નરેશ પટેલ અને જયેશ રાદડિયા એકબીજાના ગળે વળગ્યા હોય તે પ્રકારના દ્રશ્યો છે તે ખાસ કરીને સામે આવ્યા હતા. અને ત્યારબાદ જયેશ રાદડિયાનું પણ નિવેદન છે તે સામે આવ્યું છે કે જયેશ રાદડિયા હોય કે ન હોય, ખોડલધામ હતું, છે અને રહેશે. તો બીજી તરફ લેવા પાટીદાર સમાજના અગ્રણી અને રાજ્યના કેબિનેટ કક્ષાના મંત્રી જીતુ વાઘાણીનું પણ નિવેદન સામે આવ્યું છે. જે વિવાદની વાત હતી તેને લઈને તેમણે નિવેદન આપતા જણાવ્યું છે કે કેટલીક વાતો છે તે વહેતી થતી હોય છે, પરંતુ તે સત્યથી તદ્દન વિપરીત હોય છે. નરેશ પટેલની સમક્ષ હું અને જયેશ રાદડિયા બંને બાળક કહેવાય અને ધામ માટેની વાત હોય કે પછી સમાજના કામ માટેની વાત હોય ત્યારે અમે તમામ લોકો એકજૂટ થઈને કાર્ય છે તે કરીએ.
જી અંકિત, અહીંયા હું આપને રોકવા માંગીશ. હાલ જીતુભાઈ શું કહી રહ્યા છે આવો એ પણ આપણે સંભળાવીએ દર્શકોને.
લેવા પાટીદાર સમાજ એનું સંગઠન બને અને સંગઠન થતી સમાજનું ઉત્થાન થાય ને સમગ્ર સમાજ, માનનીય નરેશભાઈ ખૂબ સરસ વાત કરી, અઢારે વરણને સાથે રહીને ચાલનારા ખોડલધામ કાગવડ ટ્રસ્ટ, હું આભાર માનું છું માનનીય નરેશભાઈ પટેલ અને સમગ્ર ટીમનો. અનેક વખત દર્શન કરવાનો મોકો, એમની સાથે બેસવાનો મોકો મળ્યો છે, પણ આજે પંદર વીસ હજારથી પણ વધારે લોકો આપ જોતા હતા, લોકો ઊભા હતા. સવારે વહેલી સવારથી ખોડલધામનો સાથ પડ્યો, નરેશભાઈ બોલાવ્યા અને સમાજના અમારા આગેવાનો, બહેનો, મહિલાઓ, યુવાનો, વડીલો, જેમણે કંઈક સમાજ માટે કર્યું છે એવા તમામ લોકો અહીંયા હાજર રહીને હું માનું છું કે ખૂબ મોટો સંદેશો એ માત્ર રાજ્યમાં નહીં, દેશભરમાં આજે ખોડલધામ અને સમાજ થકી આપ્યો છે.
તો અંકિત, જે રીતે જીતુ વાઘાણી કહી રહ્યા છે કે સમાજને એક ખૂબ મોટો મેસેજ આ ખોડલધામની ધરતી પરથી ગયો છે, તો આ કયા મેસેજની વાત છે? જી અંકિત.
લાગે છે કે સંપર્ક કપાઈ ગયો છે. હું ફરી એકવાર સંવાદદાતા અંકિત પોપટનો સંપર્ક કરવા પ્રયત્ન કરીશ, પરંતુ હાલ જીતુ વાઘાણીએ કહ્યું છે કે ઘણી સમયથી જે સમાજમાં ગજગ્રાહ હતો, અહીંયાથી એક મોટો મેસેજ આપવાનો પણ પ્રયત્ન થયો છે અને તેમણે ખોડલધામ અને તેમના ટ્રસ્ટના જે મહાનુભાવો છે તેમનો આભાર પણ વ્યક્ત કર્યો. જીતુભાઈ વાઘાણીએ આ વાત કરી છે. જોકે આ દ્રશ્યોમાં જયેશ રાદડિયા અને નરેશ પટેલ બંને જે રીતે એક જોવા મળ્યા અને હસતા જોવા મળ્યા છે. અંકિત મારી સાથે ફરી એકવાર જોડાયા છે. અંકિત, જીતુ વાઘાણીએ કહ્યું છે કે એક મોટો મેસેજ, એક મોટો સંદેશ અહીંથી આપવામાં આવ્યો છે. આ કયા સંદેશની વાત છે?
જી, જીતુ વાઘાણીએ પણ કહ્યું છે ને સાથોસાથ મંત્રી જે કેન્દ્રીય મંત્રી છે મનસુખ માંડવિયા, તેમને પણ પોતાનું જે સંબોધન કર્યું હતું તેમાં એક વાત સ્પષ્ટપણે જણાવી હતી કે આજે ખોડલધામ ખાતેથી એક મેસેજ જઈ રહ્યો છે. આ મેસેજ છે તે પાર્ટી લેવલે પણ જઈ રહ્યો છે કે જે છે તેની સાથે ખોડલધામ હશે. એટલે કે આમ વાત કરવા જઈએ તો આગામી જ્યારે કે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ આવી રહી છે, ખોડલધામની જો વાત કરવામાં આવે તો છેલ્લા ત્રણ મહિનાનો જો ચિત્તાર કાઢવામાં આવે તો સૌપ્રથમ આમ આદમી પાર્ટીના નેતાઓ હતા કે ખોડલધામના શરણે જોવા મળ્યા હતા. ત્યારબાદ જે કોંગ્રેસનું શીર્ષ નેતૃત્વ છે, ગુજરાતનું હોય કે પછી કેન્દ્રનું, આજે શીર્ષ નેતૃત્વ છે તે પણ ખોડલધામના શરણે આવ્યું હતું. અને ત્યારબાદ આજે સરકાર ખુદ ચાલીને ખોડલધામના શરણે આવી હોય અને ખોડલધામ દ્વારા તેમના માટે લાલ જાજમ બિછાવવામાં આવી હોય, આ પ્રકારનો એક ચિત્તાર છે તે ખાસ કરીને છે.
જી અંકિત, આભાર માહિતી આપવા માટે. અને હવે વાત મોતની બ્લેક નાઇટની. ગોવામાં નાઇટ ક્લબમાં બ્લાસ્ટનો બનાવ અને તેનો લાઈવ વિડીયો સામે આવ્યો છે. નાઇટ ક્લબમાં સિલિન્ડરમાં બ્લાસ્ટ અને વિકરાળ આગ લાગી ગઈ. આ તસવીરો જુઓ, આ લાઈવ દ્રશ્યો મેં આપને બતાવ્યા જે ગોવામાં નાઇટ ક્લબમાં થયા અને અચાનક અહીંયા બ્લાસ્ટ થયો હતો અને આ વિકરાળ આગ ફેલાતા પચીસ લોકો આગમાં ભસ્મીભૂત થઈ ગયા. ગોવાના અરપોરા વિસ્તારનો આ ભયાનક બનાવ છે. નાઇટ ક્લબમાં સિલિન્ડર બ્લાસ્ટ થયો અને સિલિન્ડર બ્લાસ્ટ બાદ વિકરાળ આગ ફેલાઈ ગઈ અને પચીસ લોકોના કરુણ મૃત્યુ નીપજ્યા, જ્યારે સાત લોકો ઈજાગ્રસ્ત થયા. સાત ઈજાગ્રસ્ત પૈકી એક